અંકલેશ્વર ભરૂચ જૂના નેશનલ હાઈવે ઉપર આવેલ અક્ષર આઇકોન સોસાયટી ખાતે ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરનાર તસ્કરો CCTV કેમેરામાં કેદ થયા. જિલ્લા અને તાલુકામાં દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓ સામાન્ય બનતી જઈ રહી છે. તસ્કરો બેફામ બન્યા. બંધ મકાનોને નિશાન બનાવીને તસ્કરોએ જિલ્લા અને તાલુકા ખાતે હાહાકાર મચાવ્યો હતો, ત્યારે અંકલેશ્વર ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે ઉપર આવેલ અક્ષર આઇકોન ખાતે ખાંખા ખોળા કરતા તસ્કરો સોસાયટીના CCTV કેમેરામાં કેદ થયા હતા, જે અંગેના CCTV ફૂટેજ હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. સોસાયટીમાં કોઈપણ મકાનમાં ચોરીની ઘટના સામે આવી નથી, એટલે સોસાયટીના રહીશો દ્વારા કોઈપણ જાતની પોલીસ ફરિયાદ દાખલ કરાઈ નથી. પણ ફરિયાદ તસ્કરો સોસાયટીમાં કે અન્ય વિસ્તારોમાં કોઈ બંધ મકાનોને નિશાન બનાવે તેને પહેલા તસ્કરોને CCTV ફૂટેજને આધારે ઝડપી પાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.